ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચસો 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 ગુલાબ પાંચ દસ પંદર વીસ પચીસ ગુલાબ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ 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 પાંચ સાઠ પાંચ સિત્તેર પિચોતેર નેવું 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 છસો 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 જાવ દો છસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ વીસ વીસ છ વીસ છ વીસ જાવ દો છસો ને વીસ નથી ને ગોવિંદભાઈ કરું જોન્ટી પચીસ પચીસ છસો ને પચીસ રૂપિયા જોન્ટી લખજો જોન્ટી. છસો પચીસ જોન્ટી રામભાઈ. જતીન, હાલો ચારસો રૂપિયા જતીન ધ્યાન દેજે. પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પચાસ ચાર પચાસ ચાર પચાસ ચાર પચાસ જાવ ચારસો પચાસ નથી ને પંચાવન જતીન સાઠ પાંચ સિત્તેર પચાસ ચારસો પચાસ ચારસો ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ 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 ત્રણ સાઠ ત્રણ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાસી નેવું નેવું પંચાવન ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ચાર પચીસ ચાર પચીસ ચાર પચીસ ત્રીસ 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 કરો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચાર પચાસ નથી ને ચારસો ને પચાસ પંચાવન સાઠ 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 ચારસો ને સાઠ પાંચ સિત્તેર સિત્તેર ચારસો ને સિત્તેર રાજુ કાનાબાર લખજો.
મુકુંદભાઈ સભાયા, એક ચેરમેન એપીએમસી જામનગર હાપા. જામનગર ખાતે આજે માર્કેટિંગ યાર્ડમાં ઐતિહાસિક ડુંગળીની આવક પંદર હજાર મણ જેટલી થઈ છે. ભૂતકાળમાં સાતસો આઠસો મણ જેવી વેચાતી, જ્યારે નિયંત્રણ હટી ગયા પછી ખુલ્લી બજારમાં ડુંગળી આવ્યા પછી ખેડૂતોને ખૂબ ફાયદો દેખાતો હોય, જેના કારણે માર્કેટિંગ યાર્ડમાં આજ ઘણી બધી આવક થઈ છે.
શું ભાવ રહે છે?
મ- ડુંગળીના પહેલાં આઠસો, પહેલાં જ્યારે શરૂઆત હતી ત્યારે આઠસો, સાડા આઠસો, આજે પણ સોથી છસો જેવા ભાવ ડુંગળીના છે આજે હાલ બજારમાં.